હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તો જો આપણા છે ને આજે આઠમનો દિવસ છે, આઠમું નોરતું છે અને અમે જો આ બધું આટલું મેં ગોઠવ્યું છે. આખું તમને હોમ ટૂર આપીશ, પણ પહેલાં અમે છે ને બધું જ સરસ આ શિફ્ટિંગ કરી લઈએ, એટલે કે બધું જ ગોઠવી લઈએ. જો બધું જ ચાલુ છે અહીંયા આપણે જો આ બધા કપડાની બધું છે, આ રીતના પોટલા બાંધી દીધા છે. એટલે આપણે થોડુંક બધું ગોઠવવાનું અને ઘરનું કામ, ત્યાંથી બધો સામાન લાવવાનો. જો તમને અહીંથીનું આવી રીતના બધું જ તૈયાર થઈ જશે ને એટલે મસ્ત મજાનો હું બ્લોગ બનાવીશ અને મારા ઘરનું હોમ ટૂર તમને આપીશ. તમને ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો જો અત્યારે આપણે તમને કહું ને કે થોડો પણ ટાઈમ નથી અને રાત્રે તોય પણ આજે આપણે નવરાત્રિ રમવા જો જવાશે ને તો જાશું, કેમ કે અત્યારે કામ બહુ જ છે. દશેરામાં આપણે બધું જ તૈયારી કરી લેવી છે, એટલે દશેરાનો અમારો વિચાર એવો છે કે અહીંયા જમીશું, ત્યાર બધું ઘરમાં બધું થોડા ઘણું થઈ જાય એટલે આપણે રસોઈ પણ અહીંયા બનાવીશું. ચાલો, like, share, subscribe. Thank you for watching. જય શ્રી કૃષ્ણ.